જય જલારામ. અહીંયા ઉપસ્થિત એવા સૌ લોકોને, સાથે જ વીરદાદા જસરાજ સેના દ્વારા આયોજિત છેલ્લા 15 વર્ષથી આ રઘુકુળ નવરાત્રિ મહોત્સવ. પહેલાં તો હું આખી ટીમને દિલથી સેલ્યુટ કહેવા માંગુ છું. આ આયોજન સહેલું નથી, બહુ હાર્ડ છે. હું એટલું કહી શકું કે માણસો પૈસા દઈને છૂટી જાય, પણ મહેનત, it is very hard. તો હું આખી ટીમને મારા તરફથી સેલ્યુટ આપવા માંગુ છું. સાથે જ આવું આયોજન દર વર્ષે કરતા જ રહેજો. આ આયોજન કોઈ દી બંધ ના થાય એવી જ અમારી ઈચ્છા છે. સાથે જ આજે કૃષ્ણ લીલાનું આયોજન હતું અને વાત કરું તમને તો આવું આયોજન જન્માષ્ટમીમાં પણ નથી જોયું. એટલું ફાઇન અરેન્જમેન્ટ છે અહીંયા, બધી જ રીતે પરફેક્ટ. અને સ્ટુડન્ટ્સ લોકો એટલે કે પાર્ટિસિપન્ટ્સે પણ એટલો જ ફોકસ કરીને સરસ રીતે રેડી થઈને આવ્યા છે બધા. તો બસ એટલું જ કહેવું છે કે સેલ્યુટ ટુ વીરદાદા જસરાજ સેના ટીમ અને બધા જ પાર્ટિસિપન્ટ્સ. Thank you. બોલો બધા, જય શ્રી કૃષ્ણ.
શ્રી વીરદાદા જસરાજ સેના દ્વારા છેલ્લા 15 વર્ષથી રાસ ઉત્સવનું આયોજન કરીએ છીએ. તેમાં લોહાણા મહાજન તેમજ લોહાણા વિદ્યાર્થી ભવનનો ખૂબ સપોર્ટ રહે છે. તેમજ શ્રી લોહાણા સમાજ દ્વારા આ દાતાઓ પણ સપોર્ટ રહે છે. આજના રોજ આજે શ્રી રાધાકૃષ્ણ રાસ ઉત્સવનું આયોજન કરેલ, તેમાં આખા સમાજે સહયોગ આપી આખા સમાજના લોકો આજે ઉપસ્થિત રહ્યા છે. એ બદલ હું સાવરકુંડલા લોહાણા સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ શ્રી વીરદાદા જસરાજ સેનાના તમામ સભ્યોનો હૃદયપૂર્વક આભાર માનું છું. આયોજન ખૂબ સફળતાપૂર્વક પાર પડ્યું છે. તેમજ સિંગરોનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ આ જસરાજ સેના દ્વારા ચાલતી સેવાકીય પ્રવૃત્તિમાં એમ્બ્યુલન્સ સેવા, શાંતિરથ સેવા, ડેડ બોડી સેવા તેમજ બ્લડ હેલ્પલાઇનની 24 કલાકની સેવાઓ ચાલુ રહે છે. તેમજ આ સંસ્થા દ્વારા 24 કલાક પ્રવૃત્તિઓને વેગ આપવામાં આવે છે.
શ્રી વીરદાદા જસરાજ સેના દ્વારા છેલ્લા 2 વર્ષથી રાહત દરે ફટાકડા વિતરણ કરીએ છીએ, જેમાં સાવરકુંડલાની તમામ જનતાને સૌથી સસ્તા અને સારા ભાવે ફટાકડા આપીએ છીએ. નહીં નફા કે નુકસાનના ધોરણે ફટાકડાનો વેપાર કરીએ છીએ. જે એનો નફો આવે છે તે સાવરકુંડલાની જનતાને જ સમર્પિત થાય છે. જે રીતે અમારી બધી જસરાજ સેનાની એમ્બ્યુલન્સ સેવા, શાંતિરથ સેવા, ગુરુવારે કઢી ખીચડી સેવા એવા વિવિધ મેડિકલ સાધનોમાં વગેરેમાં એ ફાળો જે ફંડ ભેગું થાય છે તે તેવા સેવાકીય કાર્યોમાં વપરાય છે.
વીરદાદા જસરાજ સેના દ્વારા છેલ્લા ઘણા સમયથી મેડિકલ સહાય તેમજ ડાયાબિટીસની દવાઓ પણ સાથે ફ્રીમાં આપવામાં આવે છે અને વિવિધ મેડિકલ સેવાઓને લગતી પ્રવૃત્તિઓ માટે સમાજના દરેક લોકો માટે આ પ્રવૃત્તિઓની સેવા પૂરી પાડવા માટે આવે છે. સાથે સાથે બ્લડ કેમ્પનું આયોજન પણ સાથે સાથે કરવામાં આવે છે.
જય જલારામ, જય રઘુવીર. શ્રી વીરદાદા જસરાજ સેના ટ્રસ્ટ સાવરકુંડલા તાલુકાની, સાવરકુંડલા સિટી તેમજ તાલુકાની બધી જનતાઓ આ ટ્રસ્ટના નામથી પરિચિત છે અને લગભગ સાવરકુંડલાના તાલુકાએ લગભગ લોકોએ આ સેવાનો, તમામ સેવાનો જસરાજ સેના ટ્રસ્ટ દ્વારા લાભ મેળવેલ છે. તો મારી સર્વની વિનંતી છે, આજે આ 15મો રઘુકુળ મહોત્સવ તેમજ છેલ્લા 2 વર્ષથી રાહત દરે ફટાકડા વિતરણ, જે ખરેખર રાહત દરે સાવરકુંડલા તાલુકાની જનતાને આ ફટાકડા પૂરા પાડવામાં આવે છે, સારી ક્વોલિટી અને સસ્તા ભાવે. આ ફટાકડા વિતરણ પાછળનું હેતુ એ છે કે આ જે ફંડ, જે નફો જે થશે એ નફો સાવરકુંડલા તાલુકાની જનતા માટેની સેવા માટે અને સેવાકીય પ્રવૃત્તિઓના માટે અને તેમના લાભાર્થે આ નફો વાપરવામાં આવશે. તો આપ સર્વો આ સાવરકુંડલાની તાલુકાની જનતાને મારી વિનંતી છે અને મારી આગ્રહભરી વિનંતી છે કે લોકો આ બધી સેવાઓનો લાભ લે અને પોતાનું યોગદાન ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આ ટ્રસ્ટમાં આપે એવી સર્વોને વિનંતી સાથે જય જલારામ, જય રઘુ.
આજરોજ જસરાજ સેના તરફથી લોહાણા બોર્ડિંગ ખાતે નવરાત્રિ દરમિયાન રાધાકૃષ્ણ થીમ ઉપર જ્ઞાતિના તમામ બાળકો ખૂબ જ સારી રીતે, તમને કહું કે રાસ રમ્યા. સંસ્કૃતિની એક ઝલક અહીંયા દેખાણી. ખૂબ જ ગર્વથી ને અમે એવું કહી શકાય કે જસરાજ સેના છેલ્લા 15 વર્ષથી ને સફળતાપૂર્વક આનું આયોજન કરે છે. હિતેશભાઈ સરૈયા અને એમના સાથી મિત્રો જ્ઞાતિના તમામ લોકો માટે ખૂબ જ સારી રીતે આ વ્યવસ્થા કરે છે. ટ્રસ્ટીગણ એના સપોર્ટમાં હોય છે. સાથે સાથે મહત્વની એક બાબત એ કે બાળકો અને દરેક, તમને કહું કે મહિલાઓ અહીંયા નિર્ભયપણે અને ખૂબ જ ધાર્મિક રીતે આ ઉત્સવનો અહીંયા લાભ અને દરેક, તમને કહું કે આનંદથી અહીંયા આ સ્થળનો ઉપયોગ કરી શકે. આજના દિવસે જસરાજ સેનાના તમામ સભ્યોને હું હૃદયથી અભિનંદન આપું છું એમની સેવાકીય પ્રવૃત્તિ માટે, એમની ગામને મદદરૂપ થવા માટેની પ્રવૃત્તિ માટે, અંદર વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા, તમને કહું કે સેવાકીય પ્રવૃત્તિ કરે છે, એમાં ઈશ્વર એમને ખૂબ જ, તમને કહું કે સફળતા આપે અને સાથે સાથે આવા ને આવા વધારે ને વધારે આયોજન કરતા રહે એવી પ્રભુ એમને શક્તિ આપે એટલું કહીને વિરમું છું. સૌને જય માતાજી, જય જલારામ.